સુરતની સારોલી પોલીસે No Drugs in Surat City અભિયાન અંતર્ગત ગાંજાના જથ્થા સાથે સારોલી પોલીસની ટીમ અને ઝોન 1 LCBની ટીમે એક આરોપીને ઝડપી પાડ્યો છે. સુરતની સારોલી પોલીસે No Drugs in Surat City અભિયાન અંતર્ગત ગાંજાના જથ્થા સાથે સારોલી પોલીસની ટીમ અને ઝોન 1 LCBની ટીમ એક આરોપીને ઝડપી પાડ્યો છે. પોલીસે સંયુક્ત બાતમીના આધારે કુંભારિયા ગામ ઈશ્વર દર્શન સોસાયટીની આગળ વિકાસ લોજિસ્ટિક માર્કેટની પાછળ ગોડાદરા તરફ જતા રોડ પર જાહેર રોડ પાસેથી એક ઈસમને ગાંજાના જથ્થા સાથે ઝડપી પાડ્યો છે. પોલીસે 1.992 કિલોગ્રામ ગાંજાનો જથ્થો કબજે કર્યો છે. પકડાયેલ ગાંજાની કિંમત 19,000થી વધુ છે. પોલીસે આરોપી પાસેથી ગાંજાનો જથ્થો, રિક્ષા અને મોબાઈલ ફોન સાથે અન્ય મુદ્દામાલ મળી 99,000થી વધુનો મુદ્દામાલ ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પકડાયેલ આરોપીનું નામ વિક્રમકુમાર અર્જુન યાદવ છે. Bureau report, S24 News, Surat.